હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ આધારે પોલીસ હેડક્વાર્ટર ખાતે હાથ ધરાયું સ્વચ્છતા અભિયાન શહેર પોલીસ વિભાગના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત ભારત સરકાર દ્વારા આ વર્ષે સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ સાથેની થીમ કરી જાહેર સ્વતંત્ર પર્વની ઉજવણી પહેલા સરકારના વિવિધ વિભાગો દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ કરવામાં આવશે કામગીરી પોલીસ વિભાગે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી કામગીરી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં વિવિધ પોલીસ મથકના પીઆઈ સહિત કર્મચારીઓ રહ્યા હાજર ओ तो लाला खलीफा साइड पे आ जाओ सर अशोकेशो आज है परिसर शर्मा स्वच्छता अभियान आज हर घर तिरंगा हर घर स्वच्छता अभियान अंतर्गत वडोदरा पुलिस मुख्यमतक करते है तमाम अधिकारियों कर्मचारियों सफाई कर्मचारी बदा मिली स्वच्छता अभियान शुरू करी प्लास्टिक मुक्त कैम्पस बने आ प्रकार एक प्रयास कर मुख्य मथक खाते अपना सर्मोनिअल परेड ना आयोजन तालीम पुलिस विभाग पोता सुरक्षा व्यवस्था गोटवाक पूर्व तैयारी करती हो पवित्र स्थल है साथ साथ हजार परिवार रहता हो तो आ समग्र परिसर ने प्लास्टिक मुक्त कर બનાવીએ સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે આ રાષ્ટ્રવ્યાપી ચાલી રહેલ આ અભિયાન અંતર્ગત વડોદરા શહેર પોલીસ ના દરેક કર્મચારી અને પરિવારજન જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેર માં આ કા રાજ્ય માન દેષ માં પેલાવ માંગે છે કે પોલીસ વિભાગ ના કર્મચારીઓ સરકારી સેવા માં હોવા છતાં સમાજ ના પ્રત્યે અપના दायित्व નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ દરેક કર્મચારીને પણ જશે કે મારા વિસ્તાર ક્લીન રહેવો જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ જેથી કરીને આપણા સમગ્ર શહેરને પણ સુંદર સાફ રાખવા માટે એમના ફાળો રહેશે